શ્રીને પુષ્પમાળા પહેરાવી એમનું વક્તવ્ય પૂજન કરશે. જોરદાર તાલીઓના નાદે આપણે વધાવશું. આપ સૌને વિનંતી છે, આપ સૌ આપનું સ્થાન જાળવશો. આવો, જેમની આતુરતાથી આપણે રાહ જોતા હતા, ગુજરાત પ્રદેશને એક સરળ, એક નિર્માની, એક મૃદુ અને એક મક્કમ મુખ્યમંત્રી જો કોઈ મળ્યા હોય તો હું ગર્વ સાથે કહીશ એ અમારા લાડકવાયા, સૌ સંતોના લાડકવાયા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ છે. એકવાર જોરદાર તાલીઓના નાદે આપણે સાહેબને વધાવીએ. સાહેબ, અમારો આ વિસ્તાર, અમારું શ્રીજી વિદ્યાધામ, અમારું સ્વામિનારાયણ ગુરુકુલ કરમડ આપનું ખૂબ હૃદયથી સ્વાગત કરે છે. આપણે જાજો સમય નથી લેવો, મુખ્યમંત્રી સાહેબને આપણે સાંભળવાના છે, પણ એ પહેલા આપણા આંગણે જ્યારે સાહેબ પધાર્યા છે ત્યારે એમના સ્વાગત માટે હું વિનંતી કરીશ. અહીંયા સદગુરુ સંતોની ઉપસ્થિતિ છે. શ્રીજી સ્વામી આ સમગ્ર મહોત્સવના આયોજક છે. સાહેબને મારે કહેવું છે કે આજ શ્રીજી સ્વામીએ ત્રણ ત્રણ વર્ષથી એકાવન એકાવન દીકરીઓના સમૂહ લગ્નનો દિવ્ય લાભ આ સંતે લીધો છે. અત્યાર સુધીમાં એકસો ને ત્રેપન દીકરીઓનું કન્યાદાન આ ગુરુકુલ દ્વારા કરવામાં આવ્યું છે. આજ શ્રીજી સ્વામીએ આ વિસ્તારની અંદર ગામડે ગામડે ફરી અને ભારત દેશના સાચા નિર્વ્યસની નાગરિકોને બનાવવાનું બીડું અમારા શ્રીજી સ્વામીએ ઝડપ્યું છે. અને ગુજરાત સરકારના સહયોગથી આ સુંદર મજાનું આજે નૂતન વિદ્યાર્થી ભવન એનો શિલાન્યાસ થયો. આજે બે હજાર વિદ્યાર્થીઓ અહીંયા રહી ભણી શકે, શિક્ષણ લઈ શકે એ સુંદર બિલ્ડિંગનું નિર્માણ કરવા માટે આજે આ સુંદર મજાનો શિલાન્યાસ મહોત્સવ આપના હસ્તે જ અહીંયાથી થયો છે. આવો હું સદગુરુ સંતોને વિનંતી કરીશ, અતિથિ દેવો ભવ એ સૂત્રને આપણે સાર્થક કરવું છે ત્યારે સૌથી પહેલા આજ ગુરુકુલના આયોજક અમારા સૌ સંતોના માર્ગદર્શક પરમ પૂજ્ય શ્રીજી સ્વામીજીને વિનંતી કરીશ કે આપ જ મુખ્યમંત્રી સાહેબને સૌથી પ્રથમ પુષ્પમાળા પહેરાવી એમનું બહુમાન કરો. આપણે આ સન્માનની અંદર જોરદાર તાલીઓના નાદે જોડાઈએ. સદગુરુ સંતોને પણ વિનંતી છે, પૂજ્ય દેવપ્રસાદ સ્વામી, પૂજ્ય બાલકૃષ્ણ સ્વામી, પૂજ્ય પ્રેમ સ્વરૂપ સ્વામી, ભક્તિજીવન સ્વામી, પૂજ્ય બાપુ સ્વામી, કપિલ સ્વામી, હરિકેશવ સ્વામી, માધવ સ્વામી, આવો ને જલ્દી. જોરદાર તાલીઓના નાદે આપણે વધાવશું.
કોના લેવાના?
જોરદાર તાલીઓથી સાહેબને વધાવીએ કે સાહેબ, અમારી ઝાલાવાડની ધરા પર આપે આવીને એક ઉમંગ, એક ઉત્સાહમાં વધારો કર્યો છે અને અમારા શ્રીજી સ્વામીએ જે કામ કર્યું છે એમાં સરકાર તરફથી અમને બળ પૂરું પડ્યું છે. તો આપણા મુખ્યમંત્રીશ્રીને જોરદાર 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 તાલીઓથી વધાવીએ. બોલો ભારત માતા કી. ખૂબ ખૂબ ધન્યવાદ. આપણી વચ્ચે આ વિસ્તારના લોકપ્રિય ધારાસભ્ય માન્ય ચંદુભાઈ સિહોરા સાહેબ ઉપસ્થિત છે. તેમના સન્માન માટે હું વિનંતી કરીશ શ્રીજી સ્વામીને કે પૂજ્ય આપણા સિહોરા સાહેબનું સન્માન કરશે. સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ માન્ય ચંદુભાઈ સિહોરાને જોરદાર તાલીઓથી વધાવીએ. ત્યારબાદ અમારા હા કઈ વાંધો નહીં હિતુભા,
ઘણા બધા રાજદ્વારીઓ અહીંયા ઉપસ્થિત છે.
હા આપણા જિલ્લા ભાજપના અધ્યક્ષ, બીજાનું થઈ ગયું છે, દંડક સાહેબની બધા આવી ગયા હિતુભા. તો આપણા જિલ્લા ભાજપના પ્રમુખ માન્ય હિતુભાને વિનંતી કરીશ પધારો, તેમનું સન્માન આપણા ભક્તિ સ્વામી કરશે. હિતુભાને જોરદાર તાલીઓથી વધાવીએ. યુવાન અને ઉત્સાહી આ વિસ્તારને એક ભાજપના મજબૂત સંગઠન આપ્યું છે એવો અમારા હિતુભાને જોરદાર તાલીઓથી વધાવીએ. આ તકે હું સંપટ સાહેબનો પણ આવકાર્યું છે. આપણા જિલ્લાના સમાહર્તા માન્ય સંપટ સાહેબ પણ ખૂબ જ સરળ છે. સ્વામીજી, સંપટ સાહેબને એક પુષ્પમાળાથી, હા કઈ વાંધો નહીં. હવે આગળનો કાર્યક્રમ સ્વામીશ્રી.
આપણી પાસે સમય ખૂબ ઓછો છે અને બધી જ વાતો થઈ ગઈ છે. આવો વધુ સમય નથી લેવો. આપણા આદરણીય મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ એમની અહીંયા પાવન ઉપસ્થિતિ છે. એમના સ્વાગત માટે હું શ્રીજી સ્વામીને વિનંતી કરીશ. અહીંયા રાજદ્વાર અને ધર્મદ્વારનું ખૂબ સુંદર મજાનો સમન્વય જ્યારે થયો છે ત્યારે આપ સૌ રાજદ્વારીઓનું સ્વાગત કરશો. પૂજ્ય શ્રીજી સ્વામીને તાલીઓથી વધાવશો.
ભવ સંભવ ભીતિ ભેદનમ સુખ સંપત કરુણા નિકેતનમ વ્રતદાન તપ ક્રિયા ફલમ સહજાનંદ ગુરુમ ભજે સદા. ઈષ્ટદેવ ભગવાન સ્વામિનારાયણ, વ્યાસાસને આરૂઢ વક્તાશ્રી, પરમ પૂજ્ય ધર્મધુરંધર એક હજાર આઠ આચાર્ય શ્રી રાકેશ પ્રસાદજી મહારાજ, ગુજરાતનું ગૌરવ કહી શકાય અને આપણા માનવંતા મહેમાન એવા માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, સર્વે સંતો, અમારે રાજદ્વારીથી મને ખૂબ મોટી હૂંફ કાયમી માટે રહે છે એવી જગદીશભાઈ મકવાણા અને અમારે કિરીટસિંહજી, બંનેને એક વખત તાલીઓથી વધાવો. બંનેની અમારે આ બધી વિસ્તારની જોડી છે. અમે ચંદુભાઈ સંસદ ચંદુભાઈ સિહોરા, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, તમામ અધિકારીઓ, રાજદ્વારી મહેમાનો, આ સંસ્થાને સાહેબ હજી અમારે ફક્ત પાંચ જ વર્ષ થયા છે, પરંતુ પાંચ વર્ષની અંદર અમે અત્યારે આ વિસ્તારની અંદર બે હજાર વિદ્યાર્થીઓ ફ્રીમાં ભણાવ્યાનો જે તમારો પ્રોજેક્ટ છે એ પાસ થઈ અને પાંચ વર્ષમાં બે હજાર વિદ્યાર્થીઓ નિઃશુલ્ક એક પણ રૂપિયો લીધા વગર આપણે અહીંયા ભણાવશું. દર વર્ષે આપણે એકાવન સમૂહ લગ્ન પણ કરીએ છીએ. આજે એકાવન સમૂહ લગ્ન પણ લગ્નનું પણ આયોજન છે. સાહેબને સંસ્થા દ્વારા અમે આવકારીએ છીએ. સાહેબ, અમે તમારું સ્વાગત તો શું કરી શકીએ, ઓલું નથી ને હાથી પેલા સસલાન્યા હાથીભાઈ મહેમાન થઈને ગયા તો એ હા હા ગડથલ કરી શકે એમ આ અમારો વિસ્તાર પણ એવો, અને વિસ્તારની અંદર એ અમારી સંસ્થા હજી નાની અને એમાં આપ પધાર્યા એટલે અમે હૃદયપૂર્વક આપનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ. સાથે સાથે જગદીશભાઈ મકવાણા, અમારા જો કે સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ પણ કાર્ય હોય તો અમારે જગદીશભાઈ અને ચેતનભાઈ લગભગ એમાં હોય જ છે. એમાં જગદીશભાઈનું કામ, સાથે અમારા કિરીટસિંહનું કામ. આ જ્ઞાનશક્તિ રેસિડેન્સી સ્કૂલની જ્યારે મંજૂરી લેવી હતી ને ત્યારે કિરીટસિંહને કીધું, હું કહું કિરીટસિંહ મંજૂરીની જરૂરિયાત છે, મને કે કોરા લેટર પેડ લઈ જાઓ સાઇન કરીને, તમારે જે ઠીક લાગવું લખવું પડે એ લખજો. અમારે બીજા ધનજીભાઈ ધનજીભાઈ પણ ઉપસ્થિત છે. અમારે પણ કિરીટસિંહનો અમને બહુ સાથ સહકાર રહ્યો. બીજું વિશેષ કહેવું નથી. અમારા આમંત્રણને માન આપીને હજારો માણસો આજે આ ઉત્સવમાં પધાર્યા છો, ધામધામથી સંતો પધાર્યા છો, બધાનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરું છું. હજી આપણે સાહેબશ્રીને પણ સાંભળવા છે. અસ્તુ, જય સ્વામિનારાયણ.
ખૂબ ખૂબ ધન્યવાદ. આવો, જેમની આતુરતાથી આપણે સૌ રાહ જોતા હતા એવા આપણા સૌના હૈયાના હાર સમા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી, મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી એટલે ભૂપેન્દ્રભાઈ પટેલને વિનંતી કરીએ કે અમારા આ સૌ ભક્તજનોને આપ હૃદયના ઉદ્ગારો પાઠવો. સાહેબને જોરદાર તાલીઓના નાદે આપણે વધાવીએ. બે હાથ ઊંચા કરી ભારત માતા કી જય સાથે એમના મનનીય પ્રવચનને આપણે શ્રવણ કરીએ. ભારત માતા કી.
સ્વામિનારાયણ ગુરુકુલ શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ કરમડ દ્વારા આયોજિત પંચાબ્દી મહોત્સવ તથા વિદ્યાર્થી છાત્રાલયના શિલાન્યાસ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત વ્યાસપીઠ પર બિરાજમાન શ્રી કૃષ્ણવલ્લભ સ્વામીજી, પૂજ્ય સદગુરુ શ્રી દેવપ્રસાદજી સ્વામી, શ્રી શ્રીજી સ્વરૂપદાસજી સ્વામી, તથા સૌ પૂજનીય સંતશ્રીઓ, નાયબ દંડક શ્રી જગદીશભાઈ મકવાણા, સાંસદ શ્રી ચંદુભાઈ સિહોરા, મારા સાથી ધારાસભ્ય શ્રી કિરીટસિંહ રાણા, શ્રી પી કે પરમાર, જિલ્લાના અધ્યક્ષ શ્રી હિતેન્દ્રસિંહ ચૌહાણ, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, પોલીસ અધિક્ષક, સૌ દાતાશ્રીઓ, ટ્રસ્ટીશ્રીઓ, સૌ ધર્મપ્રેમી ભાઈઓ બહેનો, વિદ્યાર્થીઓ, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા જય સ્વામિનારાયણ. નવા વર્ષના બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. થોડા દિવસ પૂર્વે નૂતન વર્ષના પ્રારંભે જ વડતાલ ધામમાં લક્ષ્મીનારાયણ દેવ દ્વિશતાબ્દી મહોત્સવની ભવ્ય ઉજવણીના સાક્ષી બનવાનું પણ સદભાગ્ય મને પ્રાપ્ત થયું. આ એ પવિત્ર ભૂમિ છે જ્યાં ભગવાન સ્વામિનારાયણ તેમના જીવનનો અંતિમ અન્નકૂટ મહોત્સવ હજારો સંત ભક્તોની સાથે ઉજવ્યો હતો. કરમડ ગામની પાવનકારી ભૂમિમાં શ્રી હરિની અસીમ કૃપાથી તેમજ પીપલાણાવાળા શ્રી જોગી સ્વામીના દિવ્ય આશીષથી વિદ્યા, સદવિદ્યા અને બ્રહ્મવિદ્યાના પ્રવર્તમાન હેતુ ગુરુકુલ રૂપી ગંગાનું પ્રાગટ્ય થયું છે. પ્રાચીન ભારતીય સંસ્કૃતિમાં ઋષિ મુનિઓના આશ્રમમાં રહીને વિદ્યા મેળવવાની, શિક્ષિત દીક્ષિત થવાની પરંપરા હતી. ભગવાન શ્રી રામચંદ્ર, ભગવાન શ્રી કૃષ્ણએ પણ વિશ્વામિત્રી, સાંદીપની જેવા સામર્થ્ય ઋષિઓ પાસે જ્ઞાન કૌશલ્ય મેળવ્યું હતું. એ જ પરંપરા આપણી સંસ્કૃતિમાં નાલંદા, તક્ષશિલા અને વલભી જેવા વિદ્યાપીઠો દ્વારા જળવાઈ રહી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી આધુનિક સમયને અનુરૂપ જ્ઞાનથી દેશની યુવા પેઢીને કૌશલ્યવાન બનાવવા સેક્ટર સ્પેસિફિક યુનિવર્સિટી શરૂ કરાવી છે. વિકાસ બી વિરાસત બીના તેમના વિઝનને સાકાર કરતા વિવિધ ધર્મ સંપ્રદાયના છાત્રાલયો, ગુરુકુળ પણ સંસ્કાર સિંચન સાથે જ્ઞાન ઉન્નત કરવાના સબળ માધ્યમ બન્યા છે. આજે કરમડ ગુરુકુળ સ્થાપનાના પાંચ વર્ષ પૂર્ણ થવાના પંચાબ્દી મહોત્સવ અંતર્ગત નૂતન વિદ્યાર્થી છાત્રાલયનો શિલાન્યાસ, દીકરીઓના સમૂહ લગ્ન, શ્રીમદ સત્સંગી જીવનકથા, અન્નકૂટ મહોત્સવ તથા બીજ મંત્ર અનુષ્ઠાનના અનેકવિધ આયોજન બદલ સ્વામિનારાયણ સંપ્રદાયને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
ભગવાન સ્વામિનારાયણે શિક્ષાપત્રીની રચના કરી લોક સેવાનો જે પથ ચીધ્યો છે તે સૌને જીવન કેવી રીતે જીવવું તેનો સરળ માર્ગ બતાવે છે. ભારતની એકતાના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલે પણ એકવાર કહેલું કે આ શિક્ષાપત્રી પ્રમાણે જો બધા વર્તે તો સમાજમાં કોર્ટ કચેરીને કાયદાની જરૂર ન રહે. ખાસ કરીને જાહેર જીવનમાં રહેલા લોકો માટે ભગવાન સ્વામિનારાયણના ઉપદેશો આજે પણ પ્રસ્તુત છે. શ્રી હરિના સાચા અનુયાયીઓ હંમેશા રાજ્ય હિત અને સમાજ હિતને પ્રાધાન્ય આપે છે. રાષ્ટ્રહિત પ્રથમ અને સમાજનું ભલું કરવાની તમન્નાનો સદભાવ એ સ્વામિનારાયણ અનુયાયીઓની ઓળખ છે. સ્વામિનારાયણ સંપ્રદાયે ગુરુકુળ પરંપરાને જીવંત રાખીને ભારતીય ઋષિ સંસ્કૃતિને જાળી રાખવાનું ભગીરથ કાર્ય કર્યું છે. ગુરુકુળ શિક્ષણ પ્રણાલી દ્વારા સ્વામિનારાયણ સંપ્રદાય મૂલ્યનિષ્ઠ અને કર્મઠ સમાજ રચના માટે સમર્પિત યુવા પેઢી તૈયાર કરી રહ્યો છે. આ સંપ્રદાય દ્વારા યુવા પેઢીને વ્યસન મુક્ત અને સુસંસ્કારી બનાવવાનું મહાઅભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, તે પણ પ્રશંસાને પાત્ર છે. યુવાનોને વ્યસનમાં ખોટા માર્ગે જતા અટકાવીને સદમાર્ગે વાળવાનો આ એક મોટો સંસ્કાર સેવા યજ્ઞ છે. વડાપ્રધાનશ્રીના વિઝનરી નેતૃત્વમાં યુવા શક્તિ માટે સ્કાય is the limit છે. આજે દેશના યુવાનો માટે સ્ટાર્ટઅપ, શિક્ષણ, સ્પોર્ટ્સ અને સ્કિલના ક્ષેત્રોમાં નવા નવા અવસરો ખુલ્યા છે. યુવાનોના સ્કિલ ડેવલપમેન્ટ પર ફોકસ કરીને દેશને વિશ્વનું સ્કિલ કેપિટલ બનાવવાની વડાપ્રધાનશ્રીની નેમ છે. આપણી પાસે શિક્ષણ ક્ષેત્રનો પુરાતન જ્ઞાન વારસો છે અને આધુનિક સમયકુળ જ્ઞાન વિજ્ઞાન પીરસવાની ક્ષમતાઓ પણ છે. શિક્ષણનો ઉદ્દેશ જ બહેતર સમાજ અને ઉન્નત રાષ્ટ્ર નિર્માણનો છે. રાજ્ય સરકારના આ માટેના સંકલ્પમાં જોડાઈને આપણા ગુરુકુળો શિક્ષણ સાથે સંસ્કાર આપવાનું કાર્ય કરી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ બે હજાર સુડતાલીસમાં વિકસિત ભારતના નિર્માણનો કોલ આપ્યો છે. એ માટે સૌએ રાષ્ટ્રહિત સર્વોપરીની ભાવનાથી કર્તવ્યરત રહેવાનું છે. ગુરુકુળમાં શિક્ષણ મેળવવાના સૌ યુવાનો પણ આ જ ભાવ સાથે દેશના અમૃતકાળને કર્તવ્યકાળ બનાવશે એવા વિશ્વાસ સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત, જય સ્વામિનારાયણ.
જોરદાર તાલીઓના નાદે આપણે વધાવીએ. ખૂબ રૂડા હૃદયના ઉદ્ગારો આપણા મુખ્યમંત્રીશ્રીએ અહીંયા વ્યક્ત કર્યા છે.
આવો વાલા ભક્તજનો, આજે આપણે એકાવન એકાવન દીકરીઓના સમૂહ લગ્ન એ પણ અહીંયા સંપન્ન થવાના છે. આજે બે હજાર વિદ્યાર્થીઓ રહી શકે એવું સુંદર મજાનું નૂતન વિદ્યાર્થી ભવન એનો શિલાન્યાસ વિધિ થયો. સાથે સાથે સ્વામિનારાયણ ગુરુકુલ કલોલ દ્વારા ચાલતી હોસ્પિટલ, એમના ડોક્ટરો દ્વારા અહીંયા સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પનું પણ ખૂબ સુંદર મજાનું આયોજન થયું છે. આપ સાહેબ આપનો કિંમતી સમય ફાળવી અને અત્રે પધાર્યા એ બદલ અમે આપનો ખૂબ ખૂબ હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરીએ છીએ. એકવાર પુનઃ જોરદાર તાલીઓના નાદે આપણે આપણા ગુજરાત રાજ્યના મૃદુ અને મુક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈને આપણે વધાવીએ. અહીંયા અમારા ત્રણ યજમાનો, વિશાલભાઈ ટેક્સપિનના માલિક છે, એમને હું વિનંતી કરીશ આપ અહીંયા મુખ્યમંત્રી શ્રી પાસે આવી અને આપનું સન્માન એનો સ્વીકાર કરશો. તુષારભાઈ કલ્યાણી એમને પણ વિનંતી, કૌશરભાઈ કલ્યાણી એમને પણ વિનંતી છે, આપ પણ આપનું સન્માન સ્વીકારવા માટે અહીંયા પધારશો. રાકેશભાઈ પટેલને વિનંતી છે, રાકેશભાઈ આપે પણ ખૂબ આપની દૈવી સંપત્તિ અહીંયા અર્પણ કરી છે, આપ પણ પધારશો. અને વીરેશભાઈ પટેલ ખાસ અમેરિકાથી ઉપસ્થિત છે, વીરેશભાઈ પટેલને પણ વિનંતી કરીશ. રાજુભાઈ આરએમપી બેરિંગના જેવો ઓનર છે એમને પણ વિનંતી છે, આપ પણ પધારશો. અહીંયા અમારા સત્સંગ સેવક ચેતનભાઈ રામાણી એમની પણ ઉપસ્થિતિ છે, એમની પણ અહીંયા આપણે સહર્ષ નોંધ લઈએ. વીરેશભાઈ દાતાશ્રીઓ અહીંયા આવી અને એમના પણ સન્માન થયા છે.